Welcome to my YouTube channel. અત્યારે હું દ્વારકાના મંદિરનો ઇતિહાસ બતાવીશ. દ્વારકાધીશ મંદિર, જે જગત મંદિર તરીકે પણ જાણીતું છે, તે ચાલુક્ય શૈલીની સ્થાપત્ય છે, જે ભગવાન કૃષ્ણને સમર્પિત છે. મહાભારતમાં દ્વારકાના રાજ્યમાં દ્વારકાના શહેરનો તેનો ઇતિહાસ છે. પાંચ મકાનનું મુખ્ય મંદિર ચંદ્ર અને રેતીના નિર્માણમાં ભવ્ય અને અદ્ભુત છે. બે હજાર બસો વર્ષ જૂની સ્થાપત્ય, તે વરજાનભા દ્વારા બાંધવામાં આવે છે એવું માનવામાં આવે છે, જે ભગવાન કૃષ્ણ દ્વારા સમુદ્ર પરથી મેળવી જમીન પર તે બાંધકામ છે. ભગવાન કૃષ્ણની કાળી ભવ્ય મૂર્તિ એટલી આકર્ષક છે કે ભક્તો તેમને પહેલા ભગવાનની હાજરી અનુભવે છે. આ મંદિર પ્રદેશ પર શાસન કરેલા વંશના રાજવંશો દ્વારા કરવામાં આવતી જટિલ શિલ્પનું વર્ણન દર્શાવે છે. મંદિરમાં અન્ય ધર્મ સ્થળો છે જે સુભદ્ર, બલરામ અને રેવતી, વાસુદેવ, રૂકમણી અને અન્ય ઘણા લોકો માટે સમર્પિત છે. સ્વર્ગદ્વાર દ્વારા મંદિરમાં આગળ વધતા પહેલા ભક્તો ગોમતી નદીમાં એક ડૂબકી લે તેવી શક્યતા છે. જન્માષ્ટમીની પૂર્વસંધ્યા કોઈપણ કૃષ્ણ મંદિરમાં સૌથી પ્રસંગ છે. દ્વારકાધીશ મંદિર હજારો પ્રાર્થના અને રુચિઓરતા ભક્તો દ્વારા શણગારવામાં આવે છે. આ મંદિર રંગના મધપૂડો છે, અવાજો અને શ્રદ્ધા પોતાના મૌન અને પવિત્રતામાં રૂપાંતરિત કરે છે. ગોમતી ઘાટ. ફેરફાર કરો. દ્વારકાધીશનું મંદિર ગોમતી નદીના જ કિનારે છે. ગોમતી ઘાટ પરથી છપ્પન સીડીઓ ચડીને મુખ્ય મંદિરમાં પ્રવેશ કરી શકાય છે, જેને સ્વર્ગદ્વાર કહેવામાં આવે છે. ગોમતી નદીના સામેના કિનારે પંચાનંદ તીર્થ છે. આ સ્થળની વિશેષતા એ છે કે ચારે બાજુ સમુદ્ર હોવા છતાં તેના પાંચ કૂવાઓમાં મીઠું પાણી મળે છે. પાંડવોએ આ કૂવાઓનું નિર્માણ કરાવ્યું હોવાનો ઉલ્લેખ છે. ગોમતી નદીનો જે સ્થળે સમુદ્ર સાથે સંગમ થાય છે, તે સ્થળે સમુદ્રનારાયણ અથવા સંગમનારાયણ મંદિર છે.
આ સ્થળ પાસે જ ચક્રતીર્થ આવેલું છે, જ્યાંથી ચક્રાંકિત શિલાઓ પ્રાપ્ત થાય છે. વિષ્ણુપુરાણ અનુસાર ભગવાન વિષ્ણુએ અસુરોનો નાશ કરીને સુદર્શન ચક્રને આ સ્થળે પાણીમાં નાખીને સ્વચ્છ કર્યું હતું. ગોમતી કુંડ. ફેરફાર કરો. દ્વારકા નગરી જે નદીના કિનારે વસેલ છે એવા દ્વારકાધીશ મંદિરની દક્ષિણે એક લાંબુ તળાવ જે ગોમતી તળાવ તરીકે ઓળખાય છે. તે વિશેષ ધાર્મિક મહત્વ ધરાવે છે. ગોમતી તળાવની ઉપર નિષ્પાપ કુંડ છે, જેમાં ઉતરવા માટે સીડીઓની વ્યવસ્થા છે. નિષ્પાપ કુંડમાં પિતૃતર્પણ અને પિંડદાનનું વિશેષ મહત્વ છે. ગોમતી કુંડથી થોડે જ દૂર કૈલાશ કુંડ આવેલો છે. કૈલાશ કુંડનું પાણી ગુલાબી રંગનું છે. ત્યાં સૂર્યનારાયણનું સુંદર મંદિર આવેલું છે. ત્યાં પાસે જ ગોપી તળાવ દ્વારકાનું એક ખૂબ જ પ્રસિદ્ધ તળાવ છે. ગોપી તળાવની આસપાસની માટી પીળી છે. આ માટીને ગોપી ચંદન કહેવાય છે. ગોપી ચંદનનો ઉપયોગ સૌંદર્ય વધારવા માટે થાય છે. ગોપી તળાવની આસપાસ મોર જોવા મળે છે. બેટ દ્વારકા. ફેરફાર કરો. દ્વારકા જતા શ્રદ્ધાળુઓ દ્વારા એવી માન્યતા છે કે બેટ દ્વારકાની યાત્રા વગર દ્વારકાની યાત્રા અધૂરી ગણાય છે. બેટ દ્વારકા જ એ જગ્યા છે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણએ નરસિંહ મહેતાની હુંડી સ્વીકારી હતી. બેટ દ્વારકામાં પાંચ મોટા મોટા મહેલ છે. પ્રથમ મહેલ શ્રી કૃષ્ણનો છે જે સૌથી ભવ્ય છે. તેની ઉત્તરે રૂકમિણી તથા રાધા મહેલ જ્યારે દક્ષિણે સત્યભામા અને જાંબવતીના મહેલ આવેલા છે. આ પાંચેય મહેલ અત્યંત સુંદર છે. બેટ દ્વારકા શંખોદ્ધાર તીર્થમાં રણછોડરાયજીની મૂર્તિ સ્વરૂપે ભગવાન દ્વારકાધીશ બિરાજમાન છે. પાછળથી મુખ્ય મંદિરની બાજુમાં જ લક્ષ્મીજી, સત્યભામા અને જાંબુવતીના મંદિરો પણ અલગથી બનાવવામાં આવ્યા. ચોમાસામાં દરેક અગિયારસે ભગવાન દ્વારકાધીશની સવારી નીકળે છે.
મુખ્ય મંદિરમાં ભગવાન શ્રીકૃષ્ણની વ્યક્તિગત સેવા કરવાનું કાર્ય બે પટરાણીઓને સોંપવામાં આવ્યું હતું, જેમાં એક દિવસ લક્ષ્મીજીનો અને બીજો દિવસ સત્યભામાનો હોય છે. બેટ દ્વારકામાં જ આ શંખ તળાવ આવેલું છે. અહીં ભગવાન શ્રી કૃષ્ણએ શંખ નામના રાક્ષસનો વધુ કર્યો હોવાની માન્યતા છે. શંખ તળાવના કિનારે શંખ નારાયણનું મંદિર આવેલું છે. બેટ દ્વારકા ટાપુ પર ભગવાન દ્વારકાધીશજીના મંદિરથી લગભગ ત્રણેક કિલોમીટર દૂર હનુમાનજીનું મંદિર છે, જે હનુમાનદાંડી મંદિર તરીકે ઓળખાય છે. આ સ્થળે ભાવિકા રામભક્ત હનુમાનની સોપારીની